સુરતમાંથી ફરી ગેરકાયદેસર રહેતી બાંગ્લાદેશી મહિલા ઝડપાઈ છે તો મહિલાએ નકલી આધાર કાર્ડ પણ હતું હાલ તો બાંગ્લાદેશી મહિલાનો કબજો પોલીસને સોંપ્યો છે સુરતમાંથી એસઓજીની ટીમે ગેરકાયદેસર રહેતી બાંગ્લાદેશી મહિલાને ઝડપવાડી છે મહિલાએ ખોટું નામ ધારણ કર્યું હતું અને બોગસ રીતે ખોટા ડોક્યુમેન્ટો પણ બનાવ્યા હતા મૈદરપુરા દિલ્હી ગેટ ચાર રસ્તા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસેથી એસઓજીની ટીમે બાંગ્લાદેશી મહિલા રશિદા બેગમ જહાંગીર અલી શેખને ઝડપી પાડી હતી તો પૂછપરછ કરતા તેણે કબુલાત કરી હતી કે ચાર વર્ષ પહેલા બાંગ્લાદેશી એજન્ટ મારફતે પશ્ચિમ બંગાળથી ભારતમાં આવી હતી બાંગ્લાદેશી એજન્ટને બાંગ્લાદેશી કરન્સીના પંદર હજાર આપી તે ભારતમાં પ્રવેશી હતી અને ત્યારબાદ તે અલગ અલગ ટ્રેનમાં સુરત પહોંચી હતી અને અલગ અલગ જગ્યાએ રૂંભાળે રાખીને રહેતી હતી મહિલાએ બનાવટી બોગસ ડોક્યુમેન્ટના આધારે આધાર કાર્ડ સહિતના પુરાવા બનાવ્યા હતા હાલ તો એસઓજીએ બાંગ્લાદેશી મહિલાનો કબજો મૈધરપુરા પોલીસને સોંપ્યો છે